આપણા ભારતનો એક એવો જિલ્લો, આપણા ગુજરાતનો એક એવો જિલ્લો કે જ્યાં આખે આખો જિલ્લો જે છે એ પ્રાકૃતિક ખેતી કરે છે. ત્યાં કોઈ પણ અનાજ ઉગે છે ને એ પ્રાકૃતિક ખેતી કરીને પ્રાકૃતિક કૃષિ થાય છે, ગાય આધારિત કૃષિ થાય છે અને એ તો સ્વર્ગ છે. તમે કોઈ દિવસ જાઓ ને ત્યાં તો તમને સ્વર્ગની અનુભૂતિ થાય. હું વાત કરી રહ્યો છું, તમે બરોબર ગેસ કર્યું કે હું કયા જિલ્લા વિશે વાત કરી રહ્યો છું. સ્વર્ગની વાત કરી ત્યારે આ છે આપણો ગુજરાતનો ડાંગ જિલ્લો. અને એ ડાંગ જિલ્લામાં સ્વદેશીનો પ્રચાર, સરદાર 150 તેમજ વંદે માતરમ, આમ ઘણા બધા વિષય છે. એ વિષયની વાત ગુજરાત વિદ્યાપીઠના માધ્યમથી ગુજરાત વિદ્યાપીઠના વિદ્યાર્થીઓ, ગુજરાત વિદ્યાપીઠના જે સેવકો છે એમને એક બીડું ઉપાડ્યું. આદરણીય આપણા ગુજરાતના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ એક વિઝન આપ્યું કે આપણા ગામડાઓ તરફ આપણે જઈએ અને ત્યાં એક યાત્રા ગામડાઓના જે શાળાઓમાં થાય, કોલેજોમાં થાય અને વિદ્યાર્થીઓને આપણી વાત મળે, એના સાથે સંવાદ થાય, એના માટે Dr. Pradip Patel સાહેબ, જે મદદનીશ ગ્રંથપાલ છે ગુજરાત વિદ્યાપીઠના, તેમજ નિયામક વિદ્યાપીઠ પ્રકાશન મંદિર પણ છે, અને એમને ડાંગ જિલ્લો આપ્યો, જવાબદારી આપી કે ત્યાં જઈને આપણે આ સ્વદેશીનો જે ગામડાઓ છે એ ગામડા સક્ષમ કેમ થાય એની વાત કરવા માટે વ્યવસ્થા કરવામાં આવી, જવાબદારી આપવામાં આવી. એ Dr. Pradip Patel સાહેબ આપણી સાથે જોડાઈ ગયા છે બનાસ કોમ્યુનિટી રેડિયો દૂધવાણી 90.4 FM પરથી. હું બનાસકાંઠાથી બોલી રહ્યો છું, વાવથરાદથી બોલી રહ્યો છું. મા અંબા જગદંબાનું આ સ્થાન છે, હૃદયનું સ્થાન છે. ત્યાંથી છેક ડાંગ જિલ્લા સુધીની વાત અહીંયા પોગી રહી છે. બા સાંભળો, આપણે ડોક્ટર પ્રદીપ સાહેબનું ખૂબ ખૂબ સ્વાગત કરીએ. ડોક્ટર પ્રદીપ સાહેબ, નમસ્તે.
નમસ્તે મહેશભાઈ.
કેમ છો?
બસ એકદમ મજામાં.
તમે તો હટ્ટા કટ્ટા લાગી રહ્યો છો. હું અવાજ પરથી તમને એમ લાગે છે ડાંગ પરથી આવ્યા છો તો ખૂબ સુખદ અનુભવ થયો છે એમ લાગે છે.
અરે ખૂબ સુખદ, મતલબ આપે કહ્યું એમ કે સ્વર્ગ છે ડાંગ એમ, ગુજરાતનું સ્વર્ગ કહી શકીએ આપણે.
બરોબર.
એવો અનુભવ, મતલબ અહીંયાના શહેરી વાતાવરણથી એકદમ દૂર ગ્રામ્ય વિસ્તાર, નદી, પર્વતો, ઢોળાવો, એક અલગ જ અનુભૂતિ, એક અલગ જ આનંદ રહ્યો ડાંગમાં.
વાહ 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 વાહ. તો કે આપણે શરૂઆત તો 10 તારીખથી થઈ હતી ને?
હા, 10 તારીખથી અમે અહીંયાથી નીકળેલા અને 11થી 15 દરમિયાન આ ગ્રામજીવન સ્વાવલંબન યાત્રાનું આયોજન કરવામાં આવેલ.
બરોબર છે, બરોબર છે. તો આ ગ્રામ જીવન સ્વાવલંબન જે યાત્રાની શું વિશેષતા રહી ત્યાં? તમે કયા કઈ ગામડાઓમાં ગયા, ત્યાં શું આપણા વિદ્યાર્થીઓને શું નવું જાણવા મળ્યું?
ગ્રામજીવન યાત્રામાં અમારા ભાગે ડાંગ જિલ્લાની જવાબદારી આવેલી. એટલે જો આપણે ડાંગ જિલ્લાની વાત કરીએ તો ડાંગની મુલાકાત એટલે કુદરત સાથેનો અનેરો સંવાદ છે. ડાંગ એટલે તમે જુઓ તો લીલાછમ વૃક્ષો, ઝરણા, ડુંગરા અને ડુંગરા પરથી જાણે વાદળ ઉતરતું હોય ને, મહેશભાઈ, એવો અનુભવ જાય, ધોધ જે પડતા હોય ને વાદળ ઉતરતો હોય એવો પ્રકૃતિના ખોળામાં અમે રહ્યા. એકદમ સ્વસ્થ અને તાજગી અનુભવી બધા જ વિદ્યાર્થીઓ અહીંયાના જે શહેરી વાતાવરણથી દૂર રહીને. અને ત્યાંના લોકોની જો વાત કરીએ તો ડાંગના લોકોમાં કરુણા અને કાળજીની જે ભાવના જોવા મળી અમને. અમે જેટલો લગભગ ફર્યા તો જે પણ લોકો સાથે અમે સંપર્કમાં આવ્યા એ તમામ વ્યક્તિઓએ અમારી સાથે અમે જાણે એમનો પરિવારનો કોઈ ભાગ હોઈએ, પરિવારજન હોઈએ એવી રીતનો એમનો આવકાર, એમનો સત્કાર પણ એવો રહ્યો અમારી સાથે. એટલે એક નવો જ અનુભવ અમને ત્યાંથી મળ્યો છે.
બરોબર છે, બરોબર છે. તો કઈ ગામડાના નામ કહી શકો? કયા કયા ગામડા ગયા હતા તમે?
અંદર અમે વિવિધ ગામડાઓની મુલાકાત કરી. ધવલી દોડ છે, સાપુતારાની આસપાસના ગામડાઓ છે. ધવલી દોડ તમે જુઓ તો એટલું વિશાળ ગામડું છે. પછી આહવામાં, સુબીરમાં અને વઘઈના વિવિધ ગામડાઓ. એટલે લગભગ અમે ડાંગ જિલ્લાના દરેકે દરેક ગામડામાં પહોંચવાનો પ્રયત્ન કર્યો છે અને દરેકે દરેક ગામડાની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અમે પ્રવાસ કર્યો છે, વિદ્યાર્થીઓ સાથે સંપર્ક કર્યો છે.
બરોબર છે. Dr. Pradip Patel સાહેબ, આપણે બનાસ કોમ્યુનિટી રેડિયો પર આ ચર્ચા થઈ રહી છે, સાથે સાથે વોટ્સએપના માધ્યમથી પણ આ આખા ગુજરાતમાં વાત પૂગી રહી છે. અને ખાસ તો મારો ડાંગ જિલ્લો છે, મારા ડાંગ જિલ્લાના મારા જે ભાઈઓ બહેનો છે, બાળકો છે, એ પણ આ તમારી વાત સાંભળી રહ્યા છે, મારી વાત સાંભળી રહ્યા છે. વોટ્સઅપને માધ્યમથી આપણે દરેક મોબાઈલમાં આપણે પોગી રહ્યા છે. એટલે ખાસ મારે ડાંગના જે બાળકો છે, વિદ્યાર્થીઓ છે, નાગરિકો છે, ત્યાંના ખેડૂતો છે, એમને શું કહેવા માંગશો? કેવો તમારો અનુભવ રહ્યો? કેવું ડાંગ માટે, ડાંગના માટીને આજે નમન કરવાનું ખૂબ મન થાય છે, ડાંગના આ પ્રકૃતિને નમન કરવાનું ખૂબ મન થાય છે, શું કહેવા માંગશો? બધા તમને સાંભળી રહ્યા છે ડાંગના લોકો.
ડાંગના અનુભવમાં મેં અગાઉ જ કહ્યું એમ કે એક સ્વર્ગ છે, કુદરત સાથેનો સંવાદ છે. અમે ત્યાં જે વિશેષ આનંદ લીધો ને એ હતો ત્યાંના જે ત્યાંનું ઓળખ છે એ નાગલીના રોટલા અને અડદની દાળનું જમણ. મતલબ એ લોકો એટલા ભાવપૂર્વક અમારી માટે બનાવે અને એટલા ભાવપૂર્વક અમોને જમાડે. શાળાઓમાં, વિદ્યાર્થીઓના ઘરે, એમના માતા પિતા દ્વારા જે લોકો સાથે અમે સીધા સંપર્કમાં નહોતા એવા લોકો પણ એમને ખબર પડે કે અમે ગુજરાત વિદ્યાપીઠથી આવો સ્વદેશી સ્વાવલંબન સરદાર 150ની વાત લઈને આવ્યા છીએ, વિદ્યાર્થીઓના શિક્ષકો સાથે છે, તો એમનો જે આગ્રહ હોય એ ખૂબ જ મતલબ જે કહેવાય ને અભિભૂત કરનારો રહ્યો છે.
બરોબર.
અને જો ડાંગમાંથી અમે અનુભવની વાત કરીએ તો અમે એક વસ્તુ એ શીખ્યા છે કે દરેક વ્યક્તિ સાથે મતલબ સારી રીતે વાત કરો, કુદરતને પ્રેમ કરો, સમૂહ ભાવના જે છે, બરાબર, અને આપણી જે સામાજિક અને નૈતિક જવાબદારીઓ છે એક નાગરિક તરીકેની, એ પણ અમને ત્યાંથી જોવા મળી કે ભાઈ કુદરતી સંસાધનોને કેવી રીતે આપણે આપણા જીવનમાં ઉપયોગ કરવો અને એનું રક્ષણ કરવું, સંરક્ષણ કરવું. એટલે આવા વિવિધ અલગ અલગ પ્રકારના અનુભવો અમોને અને વિદ્યાર્થીઓને મળ્યા છે ડાંગમાંથી.
જી જી જી. ડાંગ જિલ્લાના તમામ ખેડૂતો, નાગરિકો, બહેનો, માતૃશક્તિને હું ખાસ કહેવા માંગુ છું, જો Dr. Pradip Patel સાહેબ તમારા ખૂબ વખાણ કરી રહ્યા છે, તમને ખૂબ બિરદાવી રહ્યા છે. નાના નાના બાળકો પણ જો ડાંગ જિલ્લાના મને બધા સાંભળતા હશો, ડોક્ટર પ્રદીપ સાહેબને સાંભળતા હશો, એટલે તમને ખૂબ બિરદાવી રહ્યા છે Dr. Pradip Patel. અને ડાંગ જિલ્લાના તમામ ખેડૂતોને ખાસ ફરી કહેવા માંગુ છું અને ત્યાંના નાગરિકોને કહેવા માંગુ છું કે Dr. Pradip પટેલે સાહેબે જે વાત કરી કે કરુણાનો જે ભાવ છે તમારી અંદર, અને સાંભળો આ કાળજીનો જે તમારો ભાવ છે આનંદ તમારી અંદર, એ કરુણાના ભાવને હું વંદન કરું છું ડાંગ જિલ્લાના તમામ નાગરિકોને, ખેડૂતોને. અને કાળજીનો જે ભાવ છે ડાંગ જિલ્લામાં, એ કાળજીના ભાવને પણ અહીંયાથી હું બનાસકાંઠાથી, વાવ થરાદથી અહીંયાથી હું વંદન કરું છું, નમ્ર નમ્ર અભિવાદન કરું છું કે અમે ડાંગ જિલ્લો કીધો ને એટલે અમે અહીંયાથી જ એટલા બધા અભિભૂત થઈ જઈએ છીએ સાહેબ. નહીં, સાચી વાત છે ને ડોક્ટર સાહેબ?
અરે એકદમ સાહેબ, મતલબ જે છે ડાંગની વાત કરી તમે, એટલે આમ અમે તો વરસાદ પછીના તરતના મોસમમાં ગયા અત્યારે, હમણાં જ પાછોતરો વરસાદ પણ થયો છે, એટલે હરિયાળી તમે જુઓ, આંખોમાં આમ લીલુંછમ વાતાવરણ જોવા મળે ડાંગમાં. અને જ્યાં જુઓ ત્યાં હરિયાળી, કુદરતી સૌંદર્ય, પશુ પંખીઓનો ટહુકાર. અરે સાહેબ, એક અનુભવની વાત કરું કે અમે એક શાળામાં કાર્યક્રમ પતાવી અને ઢોળાવવાળા માર્ગે થઈને બીજી શાળા તરફ જઈ રહ્યા હતા.
ઓકે.
તો રસ્તામાં અમારે ઢોળાવ ચડ્યા અને લગભગ 15-20 ફૂટ દૂર દીપડો રસ્તો એક રસ્તો એક તરફથી બીજી તરફ રસ્તો ઓળંગીને જાય.
ઓ.
એટલે અમે જીવનમાં પહેલી વાર મેં તો દીપડો આટલા નજીકથી જોયો સાહેબ.
ઓ,
એટલે એક કુદરતની સાથેનો સંપર્ક એક અલગ પ્રકારનો અમને ત્યાં અનુભવ મળ્યો એમ ડાંગમાં.
શું વાત કરો, થોડો ડર ન લાગ્યો તમને?
ડર થોડો ઘણો લાગ્યો, પણ લગભગ 15-20 ફૂટનું અંતર હતું, એટલે ડ્રાઈવરે અમને એવું કહ્યું કે શાંતિથી તમે બેસો, એ ધીરે રહીને નીકળી જશે.
હા,
કારણ કે ડ્રાઈવરનું કહેવું એવું હતું કે ભાઈ જંગલનું જે વાતાવરણ છે, જો તમે પ્રાણીઓને છંછેડો નહીં તો પ્રાણીઓ તમને કોઈ નુકસાન પહોંચાડશે નહીં.
બરોબર છે, બરોબર છે, બરોબર છે. ડોક્ટર પ્રદીપભાઈ પટેલ સાહેબ, આપના જે વરિષ્ઠો છે, આપણા કુલપતિ શ્રી હર્ષદભાઈ સાહેબ છે, આદરણીય આપણા આચાર્ય દેવવ્રતજી રાજ્યપાલ સાહેબ છે, એમનું આપણને કેવી રીતે માર્ગદર્શન મળી રહ્યું, કેવી રીતે એમનું આપણને સૂચન મળતું રહ્યું અને આ કાર્યક્રમની સફળતા એમના માર્ગદર્શનથી કેવી રીતે સારી મળી રહી આપણને?
ચોક્કસ સાહેબ, આપના માધ્યમથી હું તો સૌથી પહેલા તો આ બનાસ કોમ્યુનિટી રેડિયો 90.4 એફએમના માધ્યમથી હું ગુજરાત વિદ્યાપીઠના માન્ય કુલાધિપતિ અને ગુજરાત રાજ્યના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી તથા માન્ય કુલપતિ શ્રી ડોક્ટર હર્ષદભાઈ પટેલ અને ગ્રામજીવન સ્વાવલંબન યાત્રાના આયોજન માટે અને સફળતાપૂર્વક પૂર્ણાહુતિ માટે આભાર વ્યક્ત કરું છું અને અભિનંદન પણ પાઠવું છું. ગ્રામજીવન યાત્રા જે છે વિદ્યાપીઠમાં 2007થી શરૂ કરવામાં આવેલી અને દર વર્ષે નિયમિતપણે થાય, પરંતુ પાછલા 2 વર્ષથી એટલે 2024 અને 25થી એમાં બિન શૈક્ષણિક સેવકોને પણ જોડવામાં આવ્યા અને એ તક એમાં સહભાગી થવાનો લાવો અમને પણ મળ્યો. ગામે ગામ ફરવાનો, વિદ્યાપીઠની વાતો, વિદ્યાપીઠના વિચારો લઈને લોકસંપર્ક કરવાની એક અનેરી તક અમને સાંપડી, બરાબર. તો એ નેતૃત્વ બદલ, એ માર્ગદર્શન બદલ હું ડોક્ટર હર્ષદભાઈ પટેલ, કુલપતિ શ્રી ગુજરાત વિદ્યાપીઠનો વિશેષ આભાર વ્યક્ત કરું છું. મહેશભાઈ, મારે અહીંયા એક બીજી વસ્તુનો ઉલ્લેખ કરવો જોઈએ કે માત્ર સેવકો કે વિદ્યાર્થીઓ જ ગામડે ગામ ફર્યા તેવું નથી, બરાબર. માન્ય કુલાધિપતિ આચાર્ય દેવવ્રતજી અને માન્ય કુલપતિ શ્રી ડોક્ટર હર્ષદભાઈ પટેલ પણ દરેક જિલ્લામાં, તાલુકાઓમાં, શાળાઓમાં એ ફર્યા છે વિદ્યાર્થીઓ સાથે. સ્વદેશી સ્વાવલંબન, સરદાર 150, વંદે માતરમ 150ની વાત લઈને એ પણ અમારી સાથે સ્વાવલંબન યાત્રામાં જોડાયા છે. એની સાથે સાથે આપણા ભૂતપૂર્વ શિક્ષણ મંત્રી માનનીય શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ પણ આ યાત્રામાં જોડાયા. આમ કહેવા જઈએ તો વિદ્યાપીઠનો સમગ્ર પરિવાર આ ગ્રામજીવન સ્વાવલંબન યાત્રામાં સહભાગી થયો છે. એ બદલ હું સફળ આયોજન માટે પદયાત્રાના સંયોજક પ્રોફેસર દીપુભા દેવડાનો પણ અત્રે આભાર વ્યક્ત કરવા માંગુ છું કે અને અભિનંદન આપવા માંગુ છું કે આટલું મોટું કામ, ગુજરાતના 33 જિલ્લાઓની 10,000 કરતા વધુ શાળાઓ અમે આમાં આવરી લેવાનો પ્રયાસ કર્યો છે અને સફળતાપૂર્વક કાર્યક્રમ પૂર્ણ થયો છે.
વાહ! ડોક્ટર પ્રદીપભાઈ પટેલ સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર અને આપને ખૂબ શુભેચ્છા, આપનું ખૂબ અભિનંદન કે કાર્યક્રમ ખૂબ સરળ રહ્યો અને ગ્રામ જીવન સ્વાવલંબન યાત્રા ખૂબ સફળ રહી આપની. આમ ને આમ તમે આવા કાર્યક્રમો કરતા રહો. હું બનાસકાંઠાથી વાવથરાદથી જ્યારે બોલી રહ્યો છું ત્યારે માં નડેશ્વરી, માં અંબા જગદંબાના આશીર્વાદ ખૂબ આપણા વિદ્યાપીઠ પર, આપણા બાળકો પર રહે અને તમે ખૂબ ઉર્જાથી આગળ વધો, ખૂબ કામ કરો, રાષ્ટ્રની પણ સેવા ખૂબ થાય, ગામડાઓની પણ સેવા ખૂબ થાય, ગામડાઓ પણ સ્વાવલંબી બને, એના માટેના માં અંબામાં જગદંબા નડેશ્વરીના પણ ખૂબ આશીર્વાદ મળી રહે. ખૂબ ખૂબ આભાર સાહેબ આપનો.
સાહેબ, એક હું અહીંયા આપનો પણ આભાર વ્યક્ત કરવા માંગુ છું કે બનાસ રેડિયોના માધ્યમથી ગ્રામજીવન સ્વાવલંબન યાત્રાની વાતો જન જન સુધી પહોંચાડવાની મને તક મળી છે. એ બદલ હું બનાસ કોમ્યુનિટી રેડિયોનો આભાર વ્યક્ત કરું છું, RJ મહેશ કુમારનો આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
વાહ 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 વાહ! એકવાર ડાંગ માટે એકવાર દેશી ઢોલ વગાડવાની ઈચ્છા થઈ ગઈ, ડોક્ટર સાહેબ.
ડાંગનું દેશી ઢોલ અમને જો સમય અનુકૂળતા રહી હોત સાહેબ, તો ચોક્કસ અમને
હું વગાડી દઉં ને, હું વગાડી દઉં ને અહીંયાથી?
હાજી, હાજી.
હું અહીંયાથી બનાસ કોમ્યુનિટી રેડિયોથી ડાંગ માટે અને ડાંગના તમામ ખેડૂતો, બહેનો, બાળકો, માતૃશક્તિ માટે અહીંયાથી હું એક તમને દેશી ઢોલ સંભળાવી દઉં સાહેબ. હા, વગાડો દેશી ઢોલ ડાંગ માટે.